ખાલી આમાં કહી દો સબસ્ક્રાઇબ કરો ભાઈ ની ચેનલને સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો ભાઈ.
હાલો તે આપણે કેવી રિસ્કમાં તો ઉતરવી છે. આમ જોવો તમે, પૂરેપૂરી રિસ્ક છે. આમ જો બધા ઉતરે છે, બીકે એવી લાગે છે થોડે થોડે. આમ જો
સાઈડમાં ઉતરે, આપણે રિસ્ક લેવી છે.
અને રિસ્ક આમ જો ઓલા બધા પગથિયાથી ઉતરે છે અને અમે આ હવા ઇલાકામાંથી ઉતરવી છે. જ્યાં થોડોક જોખમ છે તોય તે લેવો જોઈએ, કેમ કે રાત તો પડવા આવી છે એટલે ગમે એમ કરીને આપણે અહીંથી બોર દેવી પૂગવાનું છે. તો અહીંયા પબ્લિક આમ જો ઉતરે છે ધીમે ધીમે ને સાઈડમાં પગથિયા છે. તો હાલો આપણે ધીમે ધીમે હાલો ભાઈ, હાલતા રહેજો. હાલો ધીમે ધીમે ઉતરી જવી આપણે. હાલો સાઈડમાંથી હાલો, ધીમે ધીમે હાલતા રહેજો ભાઈ.
બોરે લપસી જાય એવું છે.
અરે ધીમે ધીમે જ હાલજો, આમાં પડી જાવી એવી છે ભાઈ. આમ જુઓ રિસ્ક જુઓ, ધીમે ધીમે હાલજો. આમ જુઓ રિસ્ક કેવડું છે. હાલો ધીમે ધીમે હાલજો. આમ જુઓ બધા ઉતરે જુઓ ખાલી તમે. હાલો ડર કે આગે છે તે હાલવા મળો. આ ઘોડા ધીમે ધીમે હાલજે. હા રિસ્ક છે રિસ્ક. હાલો હા બ્લોગ હો ભાઈ. ઇન્સ્ટાગ્રામમાં દેજે, હમણાં નવું બનાવ્યું છે, એમાં કાંઈક થોડાક છે ખરે. યુટ્યુબમાં નાખો, યુટ્યુબમાં પંદરસો જેવા થયા છે. નવો નવો બનાવ્યો છે એટલે આ ધીમે ધીમે હવે શરૂ કર્યો. આ બધા ઉતરે. તમે બનાવો છો ભાઈ બન? તમે બનાવો?
પકડી રાખજો લાકડું.
હાલો ઉતરી જાય અહીંથી. હવે બેઠા બેઠા જ ઉતરવું જોઈએ ભાઈ, ધીમે ધીમે. આમ જો ઉતર ગુડા, હાલ હું ઉતર ઉતર હાલ. હાલો રિસ્ક છે બાપા રે. અહીંથી હવે રિસ્ક વાળો રસ્તો છે ભાઈ, ધીમે ધીમે આવી. હાલો આમ જુઓ ખાલી પબ્લિક કેવી રીતે ઉતરે છે જોવો તમે. આમ જો હા લીલી પરકમની મોજ છે. આમ જો હા હાસી પરકમ છે. આમ જો બાકી પગથિયાથી તો બધા ઉતરે, આવી રીતે ઉતરે ને તો કહેવાય. આમાં જો આવી રીતે ઉતરે ને તો કહેવાય. હા ધીમે ધીમે આમાં ઉતરવું પડે એમ છે, રિસ્ક જેવું છે ભાઈ. હા જુનાગઢની પરિક્રમા હાસી ભાઈ, મને બીક જ એટલી લાગે છે હવે. હા બધા જો હજી આગળથી ઉતરે છે એ જો ધીમે ધીમે. હા આમાં પડી જાવું તો શું કરીશું?
કપડા તો બીજા થાય, પગ બગ તૂટી જાય છે તો. હાલો હાલો, ધીમે ધીમે હાલતા રહ્યો. આ રિસ્કી છે ભાઈ, રિસ્કી. હવે થોડીક વાર વિડીયો બંધ કરી દો ભાઈ. હવે હાલો ભાઈ, એક ભાઈ આપને મળ્યા છે. કેવું ગામ ભાઈ?
ગામ ફરેડા, ગીરગઢડા તાલુકો.
ગીર ગઢડા તાલુકાના ભાઈ મળ્યા છે આપને. એ ભાઈ કે મારો વિડીયો બનાવી લો, એટલે મેં કીધું હાલો બનાવી લેવી. તમારો વિડીયો આવશે યુટ્યુબમાં. આપણી યુટ્યુબ ચેનલ છે આરજે લાઈફસ્ટાઈલ, એમાં તમે યુટ્યુબમાં સર્ચ મારજો કે બોલજો એટલે આવી જાય, એમાં તમારો વિડીયો આવી જાય. સારું, ખાલી આમાં કહી દો સબસ્ક્રાઈબ કરો ભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઇબ કરો ભાઈ.
હાલો તે આપણા ફ્રેન્ડ બ્રેન્ડ મળી ગયા હતા તો આપણે જોવી. હા, હેલિકોપ્ટર ઉપર નીકળ્યું છે જો
ભાઈ ભાઈ
ઉપર, હવે દેખાતું બંધ ગયું. જો આ હેલિકોપ્ટર. હાલો તે રાત પડવા આવી ગઈ છે. આમ જો રાતનો નજારો કાંઈ ઘટે નહીં એવો છે ને, જોરદાર. હાલો હવે, હાલો અમે ભાગી હવે ભાઈ. હાલો આવજો. હાલો હવે આપણે થોડોક થોડોક રિસ્ક કરજો, એટલે હવે વિડીયો બંધ કરવો જોઈએ. હાલો થોડીક વાર બંધ કરી દઉં. હાલો આપણે હવે પાછું માણ માડા જંગલ પાર કર્યું છે ધીમે ધીમે, પણ હવે ભૂખે લાગી છે, આટલું બધું રખડે રખડે તો ચાક ખાવાનો મેળ કરવો પડશે. તો હાલો હવે રાત પેલા તો આપણે બોર દેવીએ પૂગવું જ પડશે ગમે એમ કરીને. એટલે
રાતે પેલા પેલા જઈને થોડીક પેટ પૂજા કરવી પડશે, કેમ કે ભૂખે બહુ લાગી છે.
હે હા, ખાવું જોઈએ થોડેક. આમાં હાલી હાલીને હું તો થાકી ગયો છું. અને આ પગથિયા બગથિયા પાર થઈ ગયા છે. આપણે હવે આ જંગલમાં રખડવી છે. અને આ જંગલ આખામાં એવું છે ને એક જગ્યા જ્યાં તમને લીંબુ સોડા આમ જો જોવા મળી જાય. લીંબુ સોડાનું અહીંયા બહુ છે અને એ પીવી જ પડે, કેમ કે અમે તો નથી પીતી, આપને કાંઈ મજા આવે નહીં. અને અહીંયા બધા વેચવા વાળા બે ગયા છે. તો હાલો આપણે બ્લોગ બ્લોગ ઉતારવી થોડુંક આ જંગલ પછાડેથી હાલ્યા જઈએ, મજા આવશે. હાલો આમ જોવા જંગલમાં ગરમા ગરમ ખારી સિંગ મળે જંગલમાં યાર, બધું મળે તો તરબૂચ મળે. હા હાલો ભાઈ, આપણે આવી ગયા શ્રવણની કાવડ.
વગાડો બા, બધા વગાડો. હાલો વગાડી લીધો. હાલો આપણે હવે તમને બતાવું શ્રવણ ની કાવડ. હાલો જો અહીંયા શ્રવણ નું મંદિર છે, આ વડલો છે ને કાવડ છે, બતાવો. હાલો તમને બે બે એક અહીંયા છે, જો આ ટીંગા છે. હાલો બસ શ્રવણ ની કાવડ એક અહીંયા છે, જો આ શ્રવણ ની કાવડ. બે બે શ્રવણ ની કાવડ છે, એક આયા છે ને એક આયા છે અને આ વડલો છે જુઓ. અને રાત પડી ગઈ, રાત નો નજારો જુઓ. આ ઘટે રાત હાલ્યા જઈએ, કાંઈ દેખાય નહીં તોય. જો પાછળ દેખાડો.
તો બોર
હા, આજ અત્યારે આપણે બોર દેવીએ તો પૂગવાનું છે ગમે એમ. જો રાતમાં હાલ્યું જવાનું છે, આમ અંધારું થઈ ગયું તોય. હા, એને ડાયરો જમાવ્યો જો. હા ભાઈ વાહ. હાલો તે આમ જો બોર દેવીએ પૂગી ગયા છે ભાઈ અમે બધા. આ જો ભાઈ હુઈ ગયા તને બોર દેવીએ પૂગી ગયા, થાકી ગયો છે ભાઈ. ફોન મને ઘુમાડવા. આમ જુઓ અંધારું છે એટલે પબ્લિક બહુ દેખાતું નથી, પણ આ બધા આગ બાગ લગાડીને બેઠા જો તાપ કરે. હા હા, જોરદાર છે બધા. હા, ટેન્ટ લગાવી દીધું જો. હાલો આપણે હવે આવી ગયા ફાઇનલી બોર દેવીએ. કેવું લાગે તો આ બધું ઉડે છે. તારો વાત કમ તારો વાત કમ.